રાતા તળાવથી AAMTAK NEWSના પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. Shri Sadguru medical and education charitable ટ્રસ્ટના ઉપક્રમે આજે મેગા મેડિકલ કેમ્પ રાતા તળાવ અબડાસા ખાતે યોજવામાં આવ્યો હતો. તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ કાર્યક્રમના યજમાન પદે રાજેશભાઈ શામજીભાઈ દેવાયતભાઈ નંદા બીટાવાળા પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ કેમ્પનું દીપ પ્રાગટ્ય અ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અ, લોકસભાના સાંસદના ઉમેદવાર વિનોદ ચાવડા, ઉપાધ્યક્ષ ડૉક્ટર મુકેશ ચંદે તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. તેમની સાથે અ, સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામી પણ ખાસ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકોએ આ Sadguru medical and education charitable trust આયોજિત રાતા તળાવ ખાતે મેડા મેગા મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. જરૂરિયાતમંદ દર્દીઓને તપાસીને સારવાર માટે વ્યવસ્થા કરી આપવામાં આવી, દવા પણ આપવામાં આવી હતી અને આવતીકાલે પણ આ કેમ્પ ચાલુ રહેશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. ખાસ કરીને પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ અને ભાજપના ઉપાધ્યક્ષ સહિતના મહાનુભાવોએ કેમ્પના આયોજનને ખૂબ ખૂબ વખાણ્યું હતું અને આ વિસ્તારમાં આ કેમ્પના આયોજનથી અ, ખાસ કરીને જરૂરિયાતમંદ દર્દીઓને ખૂબ લાભ થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મેડિકલ કેમ્પના સં- સંકલ્પકર્તા તરીકે મનજી ખિયાસી ભાનુશાલી પ્રમુખશ્રી, મંત્રી શ્રી છત્રસિંહ જીવણજી જાડેજા, ખજાનચી જયેશભાઈ ત્રિકમદાસ ઠક્કર સહિતના લોકોએ ખૂબ સેવા આપી હતી અને આવતીકાલે પણ આ મેગા મેડિકલ કેમ્પ ચાલુ રહેશે.
તાલુકાના રાતા તળાવ મુકામે ઓધોરામ સત્સંગ મંડળ અને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સત્યની યજ્ઞ યજ્ઞ અને મહામેડિકલ કેમ્પનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સૌ આયોજકોને હું શુભેચ્છાઓ આપું છું. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવી સરસ મજાની વ્યવસ્થા, આટલી મોટી ડૉક્ટરોની ટીમ સાથે જ્યારે આ મહામેડિકલ કેમ્પનું આયોજન થયું છે ત્યારે સ્વાભાવિક આનંદ થાય આપણને કે અંતરિયાળ જિલ્લામાં, સરહદી જિલ્લા, સરહદી વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં આ પ્રકારના કેમ્પ દ્વારા લોકોની સુખાકારી માટે જે પ્રકારના અત્યારે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, આખું ડોમ એર કન્ડિશન છે અને સાથે સાથે બ્લડ ડોનેશનનું પણ કેમ્પનું આયોજન કર્યું છે. એટલે આ પ્રકારના સેવાના માધ્યમ દ્વારા ખૂબ એક ઉપયોગી કાર્ય લોકો વચ્ચે થયું છે ત્યારે એમને આખી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
રાતા તળાવ મધ્યે એ મેગા કેપી મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. એની અંદર અમે ભુજના પચીસથી વધારે ડૉક્ટરો અને જીવન જ્યોત બ્લડ બેંકમાં અહીંયા જે બ્લડ ડોનેશનનું કેમ્પ છે એનું આયોજન કરેલ છે. આજે આ જે મેડિકલની ટીમ છે એની અંદર બધા જ સિનિયર ડૉક્ટરો છે કે કદાચ ભુજમાં આપણે એમની હોસ્પિટલમાં જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે અથવા તો ચારથી છ કલાક આપણે બેસીએ ત્યારે એ ડૉક્ટર પાસે આપણે બતાવવાનો વારો આવે. એ આખી સમગ્ર ટીમ આજે અહીં રાતા તળાવ મધ્યે પધારી છે. સવારે સાડા નવ વાગ્યાથી આ કેમ્પ શરૂ થઈ ગયું છે અને આપ જોઈ શકો છો એ રીતે ખૂબ સંખ્યાની અંદર દર્દીઓ અહીંયા આવ્યા છે અને આ બધા જ દર્દીઓને અમે લોકો તપાસી એ લોકોને ભવિષ્યમાં જો બ્લડ સોનોગ્રાફી, એક્સરેની કે બ્લડ ટેસ્ટની જરૂર પડશે તો એ બધા જ સોનોગ્રાફી માટે, એક્સરે માટે અમે એ લોકો બધાને ભુજ બોલાવીશું. એમને રાહત દરે ભુજની અંદર સોનોગ્રાફી અને એક્સરે થશે અને કદાચ એમાંથી કોઈને અમને ઓપરેશન કરવું પડે તો અમારી આ સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે કે અમે એ ઓપરેશન ખૂબ ગરીબ દર્દી હશે તો વિનામૂલ્યે અથવા ખૂબ રાહતના દરે અમે આ દર્દીઓના ઓપરેશન કરીને આપીશું. જે આયોજન આપ જોઈ રહ્યા છો, હું ત્રીસ વર્ષ થયા મને આજે બધા મેડિકલ કેમ્પોમાં જતા, પણ આજનું જે આયોજન છે, જે ડોમ, જે બધી એસી ચેમ્બરો છે, દર્દીઓને તપાસવાની અલગ પ્રાઇવસીની આખી ચેમ્બર બધું છે, એ આયોજન આજે ખૂબ સરસ આયોજન છે અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.
Medical and Education Charitable Trust દ્વારા આજે જે આ ભવ્યાતિ ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ આ ડોમ છે એ માત્ર ને માત્ર આયોજન નહીં, પરંતુ સરહદના છેવાડાના વિસ્તાર માટે આખું એક સેવાકીય સેવાકીય કાર્યોના પ્રારંભનો મહાયજ્ઞ છે એમ કહું તો ચાલે. ભુજની અંદર બેસનારા જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે એમને આ ટ્રસ્ટે આજે અહીંયા બધાને એક જ જગ્યા પર સાથે લાવ્યા છે. આ અબડાસા તાલુકા ઉપરાંત નખત્રાણા તાલુકા અને આ તમામ આ ત્રણ તાલુકાઓની જે જનતાને અહીંયા આજે આજે લાભ મળ્યો છે એ ખરેખર નવચંડી યજ્ઞની સાથે સેવાકીય મહાયજ્ઞનો પણ આ બીજા યજ્ઞ છે અહીંયા. એટલે હું મનજીભાઈ ખીરસી ભાનુશાલી, આદરણીય શ્રી છત્રસિંહજી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપ પાઠવું છું. વિશેષમાં આજે જે રીતે નવચંડી યજ્ઞની સાથે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોએ આજે જ્યારે આપ અત્યારે આ સમગ્ર એસી ડોમ જોઈ રહ્યા છો, એ એસી ડોમની અંદર આ સુવિધા આપવાનો અને જે આ ટીમનો સંકલ્પ છે કે આ છેવાડાના વિસ્તારમાં સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાનો જે સંકલ્પ, એમને મા આશાપુરા એમને આના માટે નવી પ્રેરણા આપે. આજે આ કેમ્પની અંદર તમામ સામાજિક અને રાજકીય મહાનુભાવો હાજર રહ્યા. આ રીતનું આયોજન છે, હું માનું છું કે કચ્છના છેવાડાના વિસ્તારમાં આ પ્રથમ વખતનું આયોજન છે અને એના માટે આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને જ્યારે છેવાડાની પબ્લિકને લાભ મળ્યો છે, એ આના જે આશીર્વાદ છે એ આ ટ્રસ્ટને મળે. સદ સદભાવના જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે એમનું નામ છે એ પ્રમાણનું કાર્ય હંમેશા કરતા રહે. અમારા અંતરના અભિનંદન સાથે શુભકામનાઓ.
તાલુકા પંચાયત ઉપપ્રમુખ. આજરોજ રાતા તળાવે અ, અ, સત- અધોરમ સત્સંગ મંડળ દ્વારા તેમજ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચીસેકથી વધારે ડૉક્ટરો, અ, નિષ્ણાત ડૉક્ટરો આજે એ મેડિકલ કેમ્પમાં સેવા આપી રહ્યા છે અને એ મેડિકલ કેમ્પનું આજે અ, દીપ પ્રાગટ્ય કરી અને એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમજ તમામે તમામ અહીંયાના જેટલા લોકો છે એમને નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે અને એ મેડિકલ કેમ્પનું આયોજન સારામાં સારું કરવામાં આવ્યું છે. એની મુલાકાત લીધી અમે.